Panchmahal જિલ્લાના જાંબુઘોડા તાલુકાના દાંડિયાપુરા ગામમાં ગત રાત્રિએ દીપડાએ ઘરમાં પ્રવેશ કરીને એક વ્યક્તિ પર હુમલો કરતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે. તો સમગ્ર જાણકારી અનુસાર તાલુકાના દાંડિયાપુરા ગામની રાઠવા ફળીમાં રહેતા વિક્રમભાઈ રણછોડભાઈ રાઠવા પોતાના પરિવાર સાથે ગત રાત્રે ઘરમાં સુવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે રાત્રિના લગભગ 10 વાગ્યાની આસપાસ તેમના ઘરના આંતરિક ભાગમાં બાંધેલા બકરાનો જોરદાર અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને બૂમાબૂમ શરૂ કરી હતી. ત્યારે આ બૂમાબૂમથી ડરીને એક ભાગતા દીપડાનો સીધો સામનો વિક્રમભાઈ સાથે થયો હતો, જેમાં દીપડાએ વિક્રમભાઈ પર હુમલો કરી દીધો અને પછી જંગલ તરફ નાસી છૂટ્યો હતો. તો આ હુમલાના કારણે વિક્રમભાઈના હાથ અને કમરના પાછળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈ તેમને તાત્કાલિક જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં જાંબુઘોડા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તો સ્થળ પંચનામું કરીને જરૂરિયાત મુજબની આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ ફેલાયો છે અને તેઓના દ્વારા વહેલી તકે દીપડાને પાંજરે પૂરી અન્ય સ્થળે ખસેડવામાં આવે, જેથી ગામમાં ફરીથી આવી ઘટના ન બને તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report, Khabar Gujarat live.